નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ મિત્રો જે સિરીઝ મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો મિત્રો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને એકના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મેશી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર બે હજાર એકનું મોડલ છે. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં જોવા મળે. ટાયરની વાત કરી દઉં તો આગળના ટાયર તમને સિત્તેર ટકા જેવા જોવા મળશે, પાછળના ટાયર તમને પચાસ ટકા જેવા કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં લાઇટો મિત્રો એકદમ કમ્પ્લીટ જોવા મળશે, બેટરી સારી, રેગ્યુલેટર સારું મિત્રો, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે હાલમાં તમને કોઈ પણ પ્રકારનો ખર્ચો નહીં જોવા મળે ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે ભરતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં ફેરફાર થઈ જશે મિત્રો, એવું ભરતભાઈનું કહેવાનું છે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને ગામ છે મોટી ગોપ, એટલે કે તમને આ ટ્રેક્ટર મોટી ગોપ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ભરતભાઈના મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.